નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી vastu દર્શનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો. આ એક નાની વસ્તુ છે જેને કારણે તમને કરોડપતિ બનવાને કોણ રોકી શકશે નહીં. પૈસા એટલા આવશે કે તમે ગણીને થાકી જશો. આ વિડીયોમાં તમને ગાય સાથે જોડાયેલા એવા ઉપાય વિશે જણાવવામાં આવશે જેનાથી વ્યક્તિને 7 પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી થતી. જ્યારે સૂર્ય કોઈપણ રાશિમાં પ્રવેશે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્ય પૂજા કરનારા લોકોને આરોગ્ય, ધન, સુખ, સમૃદ્ધિ અને અક્ષર પુણ્ય મળે છે. મકર સંક્રાંતિનો પર્વ આખા ભારતમાં ધૂમધામથી મનાવવામાં આવતો મકર સંક્રાંતિનો દિવસ છે, જ્યારે સૂર્ય પોતાના પુત્ર શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે. માનવામાં આવે છે કે આ દિવસે પાણીમાં કાળા તલ અને ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવાથી કુંડળીના ગ્રહદોષ દૂર થઈ જાય છે અને સૂર્ય શનિ બંનેની કૃપા મળે છે. મકર સંક્રાંતિથી સૂર્ય ઉત્તર દિશા તરફ વધે છે અને આ દરમિયાન સૂર્યનું તેજ વધારે હોય છે. આ જ કારણ છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પૂજા કરવાથી માનસિક શાંતિ, ધન અને સ્વાસ્થ્યનો લાભ મળે છે. કહેવાય છે કે આ દિવસે ગોળ વસ્ત્ર, કાળા તલ અને અન્ય વસ્તુઓનું દાન કરનારને મોક્ષ મળે છે, પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિથી જ્યારે ધરતી પર સારા દિવસોની શરૂઆત થાય છે. સૂર્યના ઉત્તરાયણથી દેવતાઓના દિવસોની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતા મુજબ મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. આ દિવસે કરવામાં આવેલ દાનનું પુણ્ય બીજા કોઈ દિવસના દાન કરતાં વધારે હોય છે. જો તમે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા પર માતા લક્ષ્મીની કૃપા આવશે અને તમે ધનવાન બની જાશો. તો મકર સંક્રાંતિના દિવસે ગાયને એક નાની વસ્તુ ખવડાવી દેજો, જેથી તમને બધા સંકટ અને કષ્ટમાંથી મુક્તિ મળશે અને પિતૃદોષથી પણ રાહત મળશે. તુરંત જ આ આખું વર્ષ તમારા ઘરમાં ખોરાક અને ધનના ભંડાર ભરેલા રહેશે. તમારી 7 પેઢી રૂપિયા અને પૈસાની મજા લેશે. 7 પેઢી સુધી બેંક બેલેન્સ વધતું જ રહેશે. બધા દુઃખ અને સંકટો દૂર થઈ જશે અને બધા સુખ તમારી ચરણોમાં આવી જશે. જો તમે આ નાની વસ્તુ ગાયને ખવડાવી દો તો તરત જ ગરીબી દૂર થઈ જશે. 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરતી ગાય માતાની કૃપા તમારી ઉપર જીવનભરમાં રહે છે. તમારા ઘરમાં ક્યારેય ખોરાક, ધન અને વસ્ત્રની કમી નહીં થાય. તો તમારા ફાયદા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. જો તમે વિડીયો કાપીને જુઓ તો તમને સફળતા નહીં મળે. આ વિડીયોમાં તમને ગાય સાથે જોડાયેલા એવા ઉપાય વિશે જણાવવામાં આવશે, જેનાથી તમારા જીવનમાં જે પણ દુઃખ, દર્દ, કષ્ટ અને સંકટ છે કે સફળ થવામાં કોઈ અડચણ આવે છે તે બધું દૂર થઈ જશે. તમારું આર્થિક સ્થિતિ મજબૂત થઈ જશે. આ દિવસે તીર્થ સ્નાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો તમે ઘરે જ સ્નાન કરતા ગંગાજળના ટીપા નાખીને સ્નાન કરી લો.
પછી સ્નાન કર્યા પછી પહેલા તમારા ઘરના પૂજા ઘરને સાફ કરીને ત્યાં પૂજા કરો. પિતૃઓના નિમિત્તે પિંડદાન કરો અને અન્ન, ધન અને વસ્ત્રદાન કરો અને મકર સંક્રાંતિના દિવસે આ કરો. દાન કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. મકર સંક્રાંતિના દિવસે ખાસ કરીને પૂર્વજોના પૂજન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિંડદાન કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. આ દિવસે પિતૃ પૂજાની સાથે સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા પણ કરવી જોઈએ. જો તમે આ દિવસે હનુમાનજી, મંગળ દેવતા અને શનિદેવની પૂજા કરો છો, તો મંગળ દોષ પણ સમાપ્ત થાય છે. આથી વ્યક્તિના જીવનમાં ધન, સખી અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને તેમની બધી મનોકામના પૂરી થાય છે. તમે એક ઉપાય જરૂર કરવો જોઈએ. આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી છે અને તમારી માટે ઘણો લાભદાયી રહેશે. હવે ગાય વિશે જાણીએ. કયા કયા ઉપાય તમારે આ દિવસે કરવા જોઈએ અને જેનાથી વ્યક્તિને 7 પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી થતી, દુઃખ, દર્દ, કષ્ટ અને સંકટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે. વ્યક્તિના જીવનમાં કોઈપણ પ્રકારની કમી નથી રહેતી. તો કયા કયા ઉપાય છે તે ધ્યાનથી સાંભળજો. આ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી ઉપાય છે, જે તમારી કિસ્મતને ચમકાવી દેશે. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું બહુ જ ધાર્મિક મહત્વ છે. માન્યતા છે કે ગાય માતાના શરીર ઉપર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને ગાયની પૂજા કરવાથી લાભ મળે છે. જાતક પર આ બધા દેવી દેવતાઓની કૃપા રહે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના અને પહેલા જન્મના બધા પાપ નાશ પામે છે. ગાયની કૃપા મેળવવા માટે દર અઠવાડિયે એકવાર કે મહિને એકવાર પરિવાર સાથે ગૌશાળાએ જવાનું નિયમ બનાવો અને ત્યાં ગાયને લીલું ઘાસ ખવડાવો. આથી તમને શુભ ફળ મળશે. સાથે જ ગાયની સેવા અને પૂજા કરવાથી નવગ્રહ શાંત થાય છે અને તેનાથી જોડાયેલા દોષો સમાપ્ત થાય છે. ગરમીમાં ગાય માતાને પાણીને પીવડાવો અને શિયાળામાં ગાય માતાને ગોળ જરૂર ખવડાવો. ગાય અનેક દેવી દેવતાઓને પોતાના શરીર પર ધારણ કરે છે. ગાય માતા સાથે જોડાયેલા કેટલાક શુભ અને અશુભ સંકેત હોય છે. ગાયનું દૂધ દોતા વખતે જો ગાય ઠોકર મારી દે અને બધી દૂધ ઢોળાઈ જાય તો આ અપશુકન માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર નીકળી રહ્યા હોય અને ગાય દૂધ પીવડાવતી સામે આવી જાય તો તે યાત્રા ચોક્કસ સફળ થશે અને તમારું કાર્ય પણ પૂર્ણ થશે. યાત્રા પર જતા ડાબી બાજુથી ગાયનો અવાજ આવવો અને રાત્રે ગાયનું ભાંભરવું પણ શુભ માનવામાં આવે છે. તમે ગાય સાથે ભૂલથી પણ ખરાબ વર્તન ન કરશો, નહીં તો તમને ઘોર પાપ લાગશે અને જીવનમાં મુશ્કેલીઓ આવશે. મુશ્કેલીઓ વધતી જતી હોય છે. ગાય આપણા સંસ્કૃતિ અને કૃતિનો મહત્વપૂર્ણ ભાગ છે, છતાં લોકો ગાય સાથે ખરાબ વ્યવહાર કેમ કરે છે?
ગાય ગમે ત્યાં ભટકતી રહે છે, લોકો તેને પૂરતું ઘાસ પણ નથી આપતા. ગાય જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા થાય છે અને જ્યારે દૂધ આપવાનું બંધ કરી દે છે ત્યારે લોકો તેને ગમે ત્યાં છોડી દે છે. એવામાં ગાયને કોઈ દંડા મારવા લાગે છે તો કોઈ તેની ઉપર પાણી નાખી દે છે. ક્યારેક તો વાહનોમાં ઝપેટાઈ જાય છે અને ક્યારેક બીમાર થઈને ગાય પોતાનું જીવન સમાપ્ત કરી દે છે. એવામાં ગાયને લઈને વાતને સમજવાની જરૂર છે. તમે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ? મિત્રો, ગાયને ક્યારેય મારવી નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. ગાયને મારનાર વ્યક્તિને માતાને મારનાર સમાન પાપના ભાગીદાર ગણવામાં આવે છે. તેમને નર્કમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે અને આગળના જન્મમાં પશુ યોનિમાં જન્મ મળે છે. કહેવાય છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને દંડો માર્યો હતો, જેના કારણે ગાયનું મોત થયું. આ પાપની મુક્તિ માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. ભગવાન શ્રીકૃષ્ણે બળદના સ્વરૂપમાં આવેલ વૃદ્ધાનો વધ કરી દીધો હતો, જેના કારણે તેમને મુક્તિ મળી. ભગવાન શ્રીકૃષ્ણને પુરા તીર્થને એક કુંડમાં આમંત્રણ આપવા પડ્યું હતું અને આ કુંડમાં સ્નાન કરવાથી તેઓ પાપમુક્ત થયા. સાથે જ પાણી પી રહેલી ગાયને ભાગવવામાં આવે છે, જે ઘોર પાપનો ભાગીદાર બનીને નર્ક ભોગવે છે. પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાય માટે પરબ અને ચારા માટે વ્યવસ્થા કરે છે તે મહાભાગ્યશાળી હોય છે. આવા લોકો ઘોર પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે અને ખૂબ ધનવાન કુળમાં જન્મ લઈને સુખ ભોગવે છે. આરામ કરી રહેલી ગાયને કષ્ટ આપીને ક્યારેય ઉઠાડવી નહીં જોઈએ. કહેવાય છે કે જ્યાં ગાય બેઠી છે ત્યાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ગાયને બેસવાની જગ્યા સાફ રાખતા લોકો અજાણતા પણ જે પાપ કરે છે તેમાંથી મુક્તિ મળે છે અને ગૌલોકમાં સ્થાન મળે છે. જો ગાયને દંડો મારીને ઉઠાડીએ કે પાણી નાખીને ઉઠાડીએ તો માણસ પાપનો ભાગીદાર બને છે અને આગળના જન્મમાં તેને ઠોકરો ખાવું પડે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાયનું દૂધ તેના વાછરડાના માટે હોય છે. ગાયને દૂધ પીવડાવ્યા પછી જે દૂધ વધારે થાય તે માનવીને લેવું જોઈએ. પરંતુ કેટલાક લોકો ગાયના વાછરડાના માટે વધેલું દૂધ પણ દોહી લે છે, જે ખરેખર ઘોર પાપ ગણાય છે. આવું કરનાર અને લેનાર બંને પાપી છે, પાપના ભાગીદાર બને છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. ગાય અને બળદની પીઠ પર બેસવું જોઈએ નહીં, કારણ કે તેની પીઠ ઉપર બેસવાથી મહાપાપ લાગે છે. આવા લોકો નર્કની યાતનાઓ ભોગવે છે. માત્ર નંદી જ ગૌવંશી છે, જેના ઉપર મહાદેવ અને માતા પાર્વતી સવારી કરે છે, કારણ કે નંદીએ પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. જો પિતૃદોષ હોય તો ગાયને રોજ કે દર એકાદશી, અમાસ અને પૂર્ણિમાના દિવસે કે કોઈ ખાસ દિવસે રોટલી અને ઘાસ ખવડાવવાથી પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે. અને જો જન્મકુંડળીમાં ગુરુ નીચ રાશિમાં મકરમાં હોય, હવે જો સામે ગાયમાં દેખાય તો ગાયને તમારું જમણું બાજુથી જવા દો, તમારી યાત્રા ચોક્કસ સફળ થશે. અને જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી વાસ્તુદોષ ખત્મ થઈ જાય છે.
જો તમે ગાય માટે રોટલી બનાવો છો તો કોશિશ કરો કે તરત જ એ રોટલી ગાયને ખવડાવી દો. જો તમે તે રોટલી રાખી દો અને બીજા દિવસે આપશો તો તે વાસી માનવામાં આવશે. ગાયને ક્યારેય વાસી રોટલી ન આપો, કેમ કે તે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને જે કાર્ય તમને થવું છે તે નહીં થાય. આથી હંમેશા તમારા ઘરમાં દુઃખ રહેશે, દરેક કામમાં નિષ્ફળતા આવશે. એટલે ગાયને રોજ તાજી રોટલી ખવડાવવી અને તેને ક્યારેય સડેલી વસ્તુ ન આપવી. આ મકર સંક્રાંતિના દિવસે લોટના 11 ગોળા બનાવો અને એ ઉપર હળદર લગાવો, પછી એ ગાયને ખવડાવો. જ્યારે પણ ગાયના આઠા ખવડાવશો ત્યારે તેના શિંગડા, પેટ અને માથા પર હાથ ફરવો અને ગાય માતાના પગનો સ્પર્શ કરો. આવું કરવાથી તમારા બધા કામ થવા લાગશે અને તમારું જીવન ખુશીઓથી ભરપૂર થઈ જશે. અને જો મકર સંક્રાંતિના દિવસે ગાય માતાની 7 વાર પરિક્રમા કરી લેશો તો તમારા બધા કામ થઈ જશે. જ્યારે પણ ગાયને રોટલી આપશો ત્યારે આ બધું યાદ રાખજો. તો રોટલી પર થોડી હળદર, ઘી કે ગોળ જરૂર રાખજો. ગાયને સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ. મિત્રો, આ હતા ગાય સાથેના કેટલાક મહત્વપૂર્ણ ઉપાય. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.